જ્યારથી લગ્ન કરીને એમ કહેવાય કે મારે ઘેર આવી છે ને ત્યારથી મને મમરાના ઉપમા બનાવીને ખવડાવે છે અને મને બહુ ભાવે છે.
રોજ નહીં,
મમ્મીનો ત્રાસ કરવાનો છે આજે. રોજ તો શું કહે પતિનો ત્રાસ, આજ મમ્મીનો ત્રાસ છે.
આજે દીકરા ઉપર થાય.
આજે અમારા ભાઈનું આવી ગયું છે.
મમ્મી.
ભાઈ હવ ડાયરાને નમસ્તે પડી ગયું છે. હવારના નવા બ્લોગમાં ફરીવાર આપનું એકવાર સ્વાગત છે. અને હવાર હવારના પોરમાં મારી વાલીએ બનાવ્યા છે મમરાના ઉપમા. બરાબર છે ભાઈ, કોણ કોણ મમરાના ઉપમા ખાય જરાક મને કહેજો. અરે જ્યારથી લગ્ન કરીને એમ કહેવાય કે મારે ઘેર આવી છે ને ત્યારથી મને મમરાના ઉપમા બનાવીને ખવડાવે છે અને મને બહુ ભાવે છે.
રોજ નહીં, રોજ અલગ અલગ હોય.
હા હા, એટલે રોજ નથી ખવડાવતી, પણ જ્યારે જ્યારે મને એમ કહેવાય કે મને મોજ આવે ને તેથી તેથી ખવડાવે છે. એટલે અત્યારના નાસ્તામાં મમરાના.
આજનું મેનુ મમરાના ઉપમા હતા.
હા ભાઈ, આજનું મેનુ મમરાના ઉપમા. બસ મમરાના ઉપમા, ચા અને સફરજન.
રોજ અલગ અલગ હોય.
એમ કહેવાય કે an apple a day keep a doctor away. એટલે રોજ એક સફરજન ખાવ તો ડૉક્ટર તમારાથી આઘા રહે. પણ અમારે રોજ રોજ નથી આવતું, કદીક કદીક આવી જાય.
ક્યારેક યાદ આવે તો આવી જાય.
હા એમ તો આજનો એ દી છે. તો હાલો ભાઈ, આજે સા સફરજન ને મમરાના ઉપમા અને અમારું ઓલવેઝ આ એટલે શું છે કે આપણું પડી ગયું હવાર. બાકી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરી દેજો, એટલે શું છે કે અમને થોડી મજા આવે. તો ભાઈ મારી ફેવરેટ ખીચડી ખાઈને અમે થઈ ગયા છીએ રેડી થઈ ગયા શૂટિંગ માટે થઈ. ઓહો હો હો હો, આજે હેનું શૂટિંગ છે?
આજે મમ્મીનો મમ્મીનો ત્રાસ.
આજે મમ્મી બન્યા છે. મારી મમ્મીનો ત્રાસ કરવાનો છે આજે. રોજ તો શું કહે પતિનો ત્રાસ, આજ મમ્મીનો ત્રાસ છે.
આજે દીકરા ઉપર થાય.
આજે અમારા ભાઈનું આવી ગયું છે
મમ્મી બની ગઈ તૈયાર. હા, મમ્મી બની ગઈ તૈયાર.
એમ ને. હાલો, કાંઈ કાંઈ વાંધો નહીં. આજે ભાઈ હમણાં શૂટિંગ એનું છે કે ભાઈ મમ્મીનો અત્યાચાર, મમ્મી કઈ રીતે અત્યાચાર, મતલબ મીઠો અત્યાચાર, ઓલો અત્યાચાર નહીં, મીઠો અત્યાચાર એ કેવો હોય એ તમને પારુલ જેઠવાનું જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે ત્યાં તમને જોવા મળી જવાનું છે.
મમ્મીએ કેવું કર્યું?
અને બાકી અમારા ભાઈ જો અત્યારે ફોન બંધ ચાર્જિંગ બાર્જિંગ કરીને થઈ ગયા રેડી. અમારા ડાયરેક્ટર સાહેબ હંમેશા સડ્ડામાં જ હોય.
ડાયરેક્ટર એમાં જ કમ્ફર્ટેબલ છે.
હાલો, અને મમ્મી તૈયાર થઈ ગઈ છે ઇમોશનલ અત્યાચાર કરવા માટે થઈ, હે. અને આપણે તૈયાર થઈ ગયા છે. આ ખાલી એનો વિડીયો છે એટલે આપણે શાંતિથી બેહવાનું છે. હું હાલો એન્જોય.
વાહ, કેવું
ભાઈ અમે એક વિડીયો શૂટિંગ કરીએ છીએ અને આ કદાચ પહેલી વાર આ ટાઈપનો વિડીયો બનાવ્યો છે.
કંઈક નવું કર્યું છે.
એટલે આ વિડીયો તમારે જોવો હોય ને તો આજે તારીખ થઈ છે, કઈ તારીખ થઈ ભાઈ? 18.
18
અને 19 તારીખે આપણું જે ઇન્સ્ટાગ્રામનું પેજ છે paru n guru, એમાં આ વિડીયો તમને જોવા મળી જાય.
ગુરુ
બહુ સરસ વિડીયો છે, જોઈ લેજો. પણ મુદ્દાની વાત એ છે કે મેં આ અમારા એન્થનીને કીધું કે ભાઈ તું છે ને જરાક નરેશન આપજે, એટલે મને એક્સપ્રેશન દેવાની ખબર પડે, કારણ કે બહુ મોટા મોટા ડાયલોગ છે.
એક્સપ્રેશન માટે
તો એ તો આમ જાણે કેમ
સવાલ જવાબ વાંચે ને વાંચવા જ મળ્યો,
મેં કીધું ભાઈ મારે એક્સપ્રેશન દેવાના છે, થોડોક ઘડીક હા એમ થોડીક શાંતિ રાખ.
મોઢે નથી કરવાનું.
એટલે મને એક તો આમ ભાવ મારે દેવાના હોય અને એ આમ જાણે વાંસવા મળે વાંસવા મળે વાંસવા મળે, જાણે કેમ આમ રમછોટો બોલાવતો એમ.
એક્સપ્રેશનની ખબર પડે ભાવમાં ટીચરને આપતો હોય વાંચવાનું એવી રીતે.
હા, એમ કાંઈ નહીં, હવે ધીમે ધીમે દે મારા વાલા, એટલે અમે શું છે થોડા શાંતિથી એક્સપ્રેશન દે.
એક્સપ્રેશન ને વ્યવસ્થિત આવે એકદમ
હા
ચલો એક્શન.
નોર્મલ.
હા બાબા, એક્શન. હાલો ભાઈ, વાગ્યા છે લગભગ 6:30 અને મારી વાલી અત્યારે દીવાબત્તી કરે છે, બરાબર છે. અમારા ભાઈ અહીંયા ના લે છે,
અબે યાર, ચશ્મા પડી ગયો.
ગરમા ગરમ ના લે છે, થઈ ગઈ છે શરદી. અહીંયા આરતી કરી લે છે અને મારે હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. આ આપણો ટાઈમ છે ઓફિસ જવાનો. અને અમારા ભાઈ અહીંયા એડિટિંગમાં લાગી ગયા છે. હું જો ભાઈ, આ અમારી એડિટિંગ રૂમ છે. તો હાલો, આ બધા આરતી થઈ જાય એટલે આરતી લઈ અને વયા જાય આપણે ઓફિસે. હવે આ ઓલો ના લઈને નાની નાનું લે જલ્દી, નથી ખુલતું. હા, હેઠે અડધું તો હેઠું પડી ગયું, એટલે ખુલી ગયું. રેડી, ચાલો ચાલો ચાલો, થઈ ગયું થઈ ગયું. હાલો, બે નાખવા છે. મારો ભાઈ પણ અહીંયા સુધી મને સ્મેલ આવે છે. બહુ થઈ ગયું બકા, ઓછું નાખ. કઈ નહીં, હાલો હાલો, લઈ લો લઈ લો લઈ લો લઈ લો. હાલો ભાઈ, અમારા ભાઈ ના લેવા વળગી ગયા છે. લાગ્યું ને?
બહુ ગરમ લાગે.
મારી વાલી પૂજા કરે છે. લાગે લાગે, જલ્દી કરો જલ્દી કરો. હાલો, ના લે ના લે, ના લેવામાં હાલ આવે છે. ચલો ભાઈ, એકાદ કલાક ઓફિસમાં કામ કર્યું, બધા હો હોના ઘરે આવી ગયા. હવે અમે ઘરે ભાગીએ. અમારા અલ્તાભાઈ, ભૂખ લાગી નથી તમને? હાલો આવી જ જાઓ, હાલો હાલો. અહીંયા હજી ઘણો બધો સામાન છે, અહીંયા બધું હજી સેટિંગ કરવાનું છે. હજી ઓફિસ અધૂરી છે, પણ પૂરી થાય એટલે તમને આખી ઓફિસ ટૂર કરાવીશ. અને અહીંયા અમુક જે રોલ મંગાવ્યા હતા, રોલને બધા આવી ગયું છે આપણે. હવે થોડી ઘણી સજાવટ બાકી છે બસ. હવે અમારા પાર્ટનર સાહેબને લાગી હતી ભૂખ, એટલે પાઉંભાજી મંગાવી દીધી એને. પણ આપણે કાંઈ મંગાવ્યું નથી, કારણ કે આપણે ઘરે જઈ અને રોટલો ને દૂધીનું શાક ખાવાનું છે. હું પછી ન ખાય તો લોચા પડી જાય, એટલે આપણે શાંતિથી બેઠા છીએ અને પાણી બાણી પી છે. હવે એન્જોય your food. ભાઈ, મારી વાલીના હાથનો ગરમા ગરમ રોટલો, આમાં મકાઈ, બાજરો અને જુવાર ત્રણે ત્રણ મિક્સ છે. આ બાજુ જમકુડી હાલે છે. અને હવે ભાઈ રોટલો તો આવી ગયો, શાક ક્યાં?
ગરમ નથી થતું, અમે તો ખાઈ લીધું, તમે બાકી હતા.
અચ્છા ભાઈ, શાક થોડુંક ગરમ થાય છે ભાઈ. તમે લોકો જમી લીધા?
તમને ભાવતું નથી?
તમે લોકો જેમાં?
અમે જમી લીધું, તમને.
હાલશે નહીં.
હાલો ભાઈ, આપી દો. અહીંયા અમારે કાચ તૂટી ગયો છે, અમારા ભાઈ બેસી ગયા હતા એટલે કાચ તોડી નાખ્યો છે અહીંયા. પણ અહીંયા આ એક યાદગીરી રાખી છે. આ મારું ગામ છે આત્સંગ, સાવરકુંડલા પાસે છે ને, જગદાસ કુમારની આંબરડી કહેવાય. એ આંબરડીની બાજુમાં ઘનશ્યામનગર આત્સંગ કહેવાય ને, એ મારું ગામ. તો ત્યાંનું આ પથ્થર છે, એટલે મેં યાદગીરી માટે રાખ્યો છે મારી પાસે. એટલે એવું લાગે ને ભાઈ કે હાલો ભાઈ, ગામડું થોડુંક નજીક છે એવું લાગે. બાકી બધાના આપણા કામ ધંધા એવા થઈ ગયા છે ને કે હવે ધારીએ તો એ ગામડે રહી ન શકીએ.